જે આંચકા અનુભવાયા હતા ગઈકાલે રાત્રે દસ વાગ્યા મિનિટે ચાર પોઈન્ટ બે ની તીવ્રતાના ભૂકંપના આંચકા અનુભવાયા હતા અને જેનું કેન્દ્ર પાટણથી તેર કિલોમીટર દૂર હોવાનું સામે આવ્યું છે ઉત્તર ગુજરાતમાં ભૂકંપનો આંચકો અનુભવાયો હતો ચાર પોઈન્ટ બેરી તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો છે આબુથી લઈને સૌરાષ્ટ્ર સુધી ભૂકંપનો આંચકો અનુભવાયો પાટણ સાબરકાંઠા અંબાજી સહિતમાં આંચકા અનુભવાયા મહેસાણા સુરેન્દ્રનગર મોરબીમાં પણ ભૂકંપનો આંચકો અનુભવાયો ભૂકંપનો આંચકો અનુભવાતા લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા તો આ તરફ સાબરકાંઠામાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા હતા પાટણથી તેર કિલોમીટર દૂર ભૂકંપનું કેન્દ્ર બિંદુ હોવાથી પાટણ વિસ્તારમાં ભૂકંપનો આંચકો વધુ અનુભવાયો છે સતત દસ સેકન્ડ સુધી ધરાત રૂચિ હતી ત્યારે પાટણના લોકો શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ સુતા હતા અને અચાનક એવું અવાજ આવ્યો અને ઊભા થયા એટલે તરત જોઈએ તો વાસણને એવું ખકડવા મળ્યું હતું અને પંખન પંખા એવું હલતું હતું તો અમે બહાર નીકળ્યા હતા સોસાયટીમાંથી અવાજ જ આવ્યો ભૂકંપ આવ્યો ભૂકંપ આવ્યો ત્યારે અહેસાસ જેવો થયો કે બે હજાર એકની અંદર જે અનુભવ અમને થયો એવો ને એવો આજ અમને અનુભવ થયો સુતાતા અને પછી અચાનક ધ્રુજારી ઉત્પન્ન થઈ એટલે બધે ડરનો માહોલ થઈ ગયો અને બધા ડરી અને સોસાયટી વાળા જે હતા એ ઘરની બહાર નીકળી ગયા લગભગ દસ સવા દસ આડેગાડે આ ઘટના બની હતી અને બે હજાર એકમાં જે હોનારત બની હતી એવો અહેસાસ આજે થયો છે અને ચાણસમાં કે એની આસપાસના એરિયામાં કેન્દ્ર છે તેવી માહિતી મળી રહી છે અને લોકોમાં અત્યારે ડરનો અને ગભરાટનો ખૂબ માહોલ છે દસ સવા દસ આજુબાજુ સૂતા હતા ત્યારે આમ ધ્રુવજારી જેવો થોડોક અહેસાસ થયો એટલે સોસાયટીના બધા જ લોકો દોડી અને બરા ગ્રાઉન્ડ ગ્રાઉન્ડમાં ભેગા થયા હતા અચાનક બૂમાબૂમું વધાર થવા લાગી લોકોમાં કુતુહલ પેદા થયો કે આ શું થયું પછી ન્યૂઝમાં એવું જોવા મળ્યું કે હાલ ભૂકંપના આંચકાનો અહેસાસ થયેલો છે અને તેનો કેન્દ્ર બિંદુ ચાણસમાં જોડે જોવા મળ્યો છે તો આ તરફ સાબરકાંઠામાં પણ ભૂકંપના આંચકા હતા અચાનક જ થોડું વાઇબ્રેશન જેવું લાગ્યું પરંતુ અમને એમ કે ફટાકડા નો લાઉડ અવાજ હશે એના કારણે કદાચ વાઇબ્રેશન ફીલ થયું હશે પરંતુ સોસાયટીમાં બધા એકબીજા સાથે વાત કરતા ત્યારે ખબર પડી કે ભૂકંપનો આંચકો અનુભવ આવ્યો છે ત્યારે અમે બધા સમયસર અંદર જે હતા એમને પણ બધા વડીલોને બહાર આવવા માટે કહ્યું અને ભૂતકાળમાં જે પણ ઘટના બની હતી ભૂકંપને લઈને એના કારણે અત્યારે પણ અમને ડર લાગે છે તો બીજી તરફ મહેસાણામાં પણ ભૂકંપના આંચકા અનુભવાયા છે બહુચરાજી મોઢેરા ઊંઝા સતલાસણા ખેરાલુ વિજાપુર સહિતના વિસ્તારોમાં આંચકા અનુભવાયા છે ભૂકંપના આંચકા અનુભવાતા લોકો ઘરની બહાર દોડી આવ્યા હતા એક બાજુ દિવાળીનો માહોલ લોકો ફટાકડા ફોડી રહ્યા હતા ત્યારે ભૂકંપ ચાર પાંચ બેની ત્રિવેદ વાળો ભૂકંપ આવ્યો હતો તો પણ લોકો અજાણ હતા તો કેટલા લોકોને જેને અનુભવ થયો તેઓ લોકો ઘરથી બહાર નીકળી ગયા હતા ઘરની બહાર દોડાવ દોઢ કરી રહ્યા હતા ભૂતકાળમાં જે બનાવ બન્યો હતો ભૂકંપનો અને જેના કારણે લોકોમાં અત્યારે હાલ તો ભય જોવા મળી રહ્યો છે પરંતુ જે આ આંચકો અનુભવ હોય તેના કારણે જે લોકોને જે આંચકાનો અનુભવ થયો તે લોકો બહાર નીકળી ગયા હતા પરંતુ જે લોકો ફટાકડાની મોજ માણતા હતા તેઓ શાંતિથી મોજ કરી રહ્યા હતા પરંતુ જ્યારે આ ભૂકંપના સમાચાર સાંભળતા જ લોકોમાં અત્યારે હાલ તો ભયનો માહોલ જોવા મળી રહ્યો છે

એટલે અમને હફલા તફી આમ મચી એવું લાગ્યું ને બધાના ગ્રુપમાં મેસેજ અને ફોન બોન ને બધું આવવા લાગ્યું એટલે થોડું ઘણું અનુભવાયું કે ભાઈ ભૂકંપ જેવું થયું છે આજુબાજુમાંથી મહેસાણા બધી સાઈડથી કોલ આવવા લાગ્યા કે તમને લાગ્યું કે ના લાગ્યું આ તે દસ પંદર આજુબાજુ અમને થોડું એવો અનુભવ થયો કે કઈક થઈ રહ્યું છે એટલે અમને વિચાર આવ્યો કે શું થઈ રહ્યું છે પણ ખાસ કરી કે ખબર ના પડી આઠથી દસ સેકન્ડ જેવો સમય લાગ્યો છે અને કોઈક થયું કે ભાઈ કઈક થઈ રહ્યું છે પછી આ તો અમને મેસેજ થ્રુ જાણવા મળ્યું કે ભાઈ ઊંઝામાં આના આજુબાજુમાં એક ભૂકંપ નો આંચકો જવાનો અનુભવ ત્યારે અમને ખબર પડી કે આ બધું હલચલ થઈ રહી છે મહેસાણાના વિસ્તારની વાત કરીએ તો વિજાપુર ખેરાલુ ઊંઝા બહુચરાજી સહિતના અનેક જે વિસ્તારો હોય છે તેમાં ધરતીકંપના આંચકા હોય છે જે જોવા મળ્યા હતા ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતના મહેસાણા પાટણ બનાસકોટા સહિતના વિસ્તારો હોય છે તેમાં ધરતી આંચકા હોય છે તે હાલમાં જોવા મળ્યા હતા દસ પંદર થી દસ વીસ વચ્ચે આ જે હોય છે તે જોવા મળ્યા હતા તેના કારણે અનેક જે લોકો હોય છે તે ઘરની બહાર દોડી આવ્યા હતા અને જે ભણી નો માહોલ હોય છે તે હાલ માં જોવા મળી રહ્યો છે કેતન પટેલ ન્યૂઝ ન્યૂજેર્ટ ગુજરાતી મહેસાણા તંભાસીમાં પણ લોકો કહી રહ્યા છે કે અચાનક વાસણો ખખડવા માંડ્યા અને લોકો ભૂકંપ આવ્યો ભૂકંપ આવ્યો ને ભૂમમાં પાડતા પણ તાત્કાલિક મેદાન તરફ દોડી ગયા હતા અમે ક્રિકેટ જોતા હતા ને દસ બાવીસે એકદમ પહેલાં પંખા બંધ હતા અને પંખા એકદમ ધૂજવા માંડ્યા એટલા મને કીધું કે તે ધરતીકમ થયું એટલે અમે તરત દોડીને બહાર આવ્યા જોયું તો એટલામાં બંધ થયું દસ બાર સેકન્ડ જેટલો

અમે ઘરની બહાર બધા નીકળી ગયા આબુ થી લઈને સૌરાષ્ટ્રના કેટલાય વિસ્તારોમાં ભૂકંપના આંચકા અનુભવાયા હતા ત્યારે સુરેન્દ્રનગરના ના લોકો તો કહી રહ્યા છે કે અમને તો બે હજાર એક ની યાદ આવતા અમે ડરી ગયા હજી પણ લોકો ભૂકંપના ભય નો માહોલ જોવા મળી રહ્યો છે સુરેન્દ્રનગર શહેર સહિત સમગ્ર જિલ્લામાં શુક્રવારે મોડી રાત્રે ને મિનિટે ની તીવ્રતાનો ભૂકંપનો અનુભવ હતા ભય અને ગભરાટનો માહોલ જોવા મળી રહ્યો હતો મોડી રાત્રે લોકો પોતાના ઘરોની બહાર નીકળી ગયા હતા ખાસ કરીને જે ગ્રામ્ય વિસ્તારો છે ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભૂકંપના આંચકાનો અનુભવ થયો હતો અને લોકો મોડી રાત સુધી આ ભૂકંપના આંચકાને લઈને ક્યાંક ને એક જે બે ની સાલમાં કચ્છમાં અતિ તીવ્રતા નો ભૂકંપ નો આંચકો સમગ્ર ગુજરાતમાં એ ભૂકંપના આંચકા એક ભય અને ડર નો માહોલ સર્જાયો હતો એ યાદો છે ફરી લોકો માં તાજી થઈ ગઈ હતી સાથે ઉપસ્થિત એમને પૂછીશું કે ભૂકંપના આંચકા વિશે શું આખી પરિસ્થિતિ હતી નામ ક્યાં રહો છો જીગ્નેશભાઈ પટેલ રતન પર રહીએ છીએ રાત્રે મોડી રાત્રે દસ વાગ્યા ની આસપાસ દસ સવા દસ આસપાસ ભૂકંપના આંચકા નોંધાલા અને ઘરમાંથી બહાર નીકળી ગયેલા અને રાત્રે મોડી સાત સુધી છોકરાઓ સાથે બહાર રહેલા કેવો અનુભવ લાગ્યો તમને આજે અગાઉ આવ્યો હતો ભૂકંપ જે કચ્છમાં અનુભવ થયેલો કેટલા વાગ્યા સુધી પરિવાર સાથે બહાર રહેવું પડ્યું હતું મોડી રાત સુધી બહાર રહ્યા હતા અને લોકો બધા બહાર આવતા રહ્યા હતા કે શું પરિસ્થિતિ ના લોકો બહાર આવી ગયા હતા મોડી રાત સુધી ભૂકંપના આંચકા ને લઈને લોકોને બહાર રહેવાની નોબત થઈ આપણી સાથે અન્ય લોકો પણ ઉપસ્થિત છે આપણે એમને પૂછીશું કે એમને ભૂકંપના આંચકાની કેવી જે છે એ અનુભવ થયો હતો શું આપનું નામ અને કયા વિસ્તારમાં રહો મારું નામ નિલેશ અમૃતલાલ હરવદિયા જય સોસાયટીમાં રહું છું રાત્રે દસ સવા દસ આસપાસ જે ભૂકંપનો આંચકો આવ્યો હતો એનાથી અમારે રાત્રે બાર સાડા બાર વાગ્યા સુધી ઘરની બહાર રહેવું પડ્યું હતું જે સવા દસ ની આંચકો પછી એવું લાગ્યું હતું બીજા આંચકા આવે છે હા એવું લાગતું હતું કે આવે તો એમ એના હિસાબે અમે બહાર રહ્યા હતા કેવું આમ તમને આવું લાગ્યું હુકુમ વાત એવો હતો કે એના છે જો ઓછો હતો પણ લાગતું તું એવું કે હવે આવે તો પછી એટલે બહાર રહેવું પડ્યું રાત્રે બાર સાડા બાર સુધી અમે બાર હતો મોડી રાત સુધી લોકોને ભૂકંપના ભૂકંપ ને લઈને બહાર રહેવાની નોબત આવી ફરી એક વાર જે કચ્છ જે કાર જે ભૂકંપ હતો ને સમગ્ર ગુજરાત ખાના ખરાબી સર્જી હતી એવા જ એંધાણ લોકો ને જોવા મળી જેને લઈને લોકો ક્યાંક ને ક્યાંક ભય અને ગભરાટનો માહોલ જોવા મળી રહ્યો હતો મોડી રાત સુધી લોકો બહાર રહ્યા હતા આપણી સાથે અન્ય પણ એક સ્થાનિક ઉપસ્થિત છે આપણે તેમને પણ પૂછીશું કે સમગ્ર મામલો શું હતો ને એમને પોતે ભૂકંપ ના આંચકા કેવો અનુભવ કર્યો હતો બોલો શું આપનું નામ ગીરીશભાઈ શેઠ